નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. આજની વિડીયોમાં વાત થશે, અલ્લુ અર્જુનને મળી છે મોટી રાહત, જંત્રીના ભાવ વધારા અંગે સીએમનું મોટું નિવેદન, આંજણા ધામનો થશે શિલાન્યાસ, સુરતમાં વધુ 6 બોગસ ડોક્ટરો ઝડપાયા. ઠંડીને લઈને હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે. વધુ એક નકલી પોલીસ કપલ પાસેથી પડાવતો હતો પૈસા. પીએમજેએવાય કાર્ડનો લાભ લેનારા માટે મોટા સમાચાર સામે આવ્યા. આરોપીના ઘટાતા જાહેર સરઘસ અટકાવવા માટે હાઈકોર્ટમાં થશે અપીલ. કરમસદના નાગરિકો અત્યારે નારાજ જોવા મળી રહ્યા છે. ચીનના દાવા સામે ભારતનો મોટો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. હિના ખાન લાંબા સમય બાદ સ્ક્રીન ઉપર દેખાશે. અને અંતે વાત થશે એક દિવસમાં કેટલા ગૂગલ સર્ચ થાય છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગૂગલ દુનિયાના સૌથી વધુ વપરાતા સર્ચ એન્જિન તરીકે લોકોના દરરોજના જીવનનો અગત્યનો ભાગ બની ગયું છે. તમે પણ આ વાત ગૂગલ ખોલીને સર્ચ કરતા હશો. ત્યારે શું તમને ખબર છે કે દરરોજ ગૂગલ પર આશરે 8.5 અબજ સર્ચ થાય છે, એટલે કે પ્રતિ સેકન્ડ અંદાજિત 99,000 સર્ચ થાય છે. આ આંકડો ગૂગલની લોકપ્રિયતા અને વિશ્વભરમાં તેના વ્યાપક ઉપયોગને દર્શાવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિના ખાન લાંબા સમય બાદ સ્ક્રીન ઉપર દેખાશે. જાણીતી ટીવી અભિનેત્રી હિના ખાન સ્ટેજ 3ના કેન્સર સામે ઝઝૂમી રહી છે. તેની સારવાર પણ ચાલી રહી છે. આ દરમિયાન લાંબા સમય બાદ સ્ક્રીન ઉપર પરત ફરવા માટે તૈયાર છે. તેણે તેના નવા શોની જાહેરાત કરી છે, જે જાન્યુઆરીમાં જ સ્ક્રીન ઉપર આવશે. તેના નવા થ્રિલર શો ગૃહલક્ષ્મીનું ટીઝર પણ સામે આવ્યું છે, જેમાં હિના ખાનનો પહેલાં ક્યારેય ન જોયો હોય એવો અવતાર સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનના દાવા સામે ભારતનો વિરોધ. લદ્દાખના કેટલાક વિસ્તારો પોતાને ગણાવતા ચીનના દાવાનો ભારતે વિરોધ વ્યક્ત કર્યો છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ચીન તેના હોટન પ્રાંતમાં બે નવી કાઉન્ટીઓ એટલે કે જિલ્લા બનાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, જેનો કેટલોક ભાગ લદ્દાખમાં પડે છે. લદ્દાખ પર ચીનના ગેરકાયદેસર કબજાને ભારતે ક્યારેય સ્વીકાર્યો નથી. આ વિસ્તાર પર ચીનના ગેરકાયદેસર કબજાને માન્યતા આપવામાં આવશે નહીં. અમે રાજદ્વારી માધ્યમો દ્વારા આ અંગે ફરિયાદ પણ કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરમસદના નાગરિકો નારાજ. સરકારે ગુજરાતમાં નવ નવી મહાનગરપાલિકા જાહેર કરી છે, જેમાં આણંદને પણ મહાનગરપાલિકા જાહેર કરાઈ છે, જેમાં કરમસદ શહેરને સામેલ કરાયું છે, જેનાથી ત્યાંના લોકો નારાજ છે. 2016થી કરમસદને વિશેષ ગામના દરજ્જા માટે લડત ચાલી રહી હતી. કરમસદના નાગરિકોનો આક્ષેપ છે કે સરકારે વિશેષ ગામનો દરજ્જો આપવાને બદલે સરદાર પટેલના ગામનું નામ જ ભૂંસી નાખવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરોપીના કઢાતા જાહેર સરઘસ અટકાવવા માટે હાઈકોર્ટમાં થશે પીલ. રાજ્યમાં પોલીસે હાલમાં ઘણા આરોપીઓનો જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. આને લઈને ગુજરાત હાઈકોર્ટમાં પીલ દાખલ થઈ શકે છે. આ પીલ સુરતના એક વકીલ કરી શકે છે. હર્ષ સંઘવી માનવ અધિકાર આયોગ, પોલીસ વડા, ડીજીપીને અરજી કરીને આને રોકવા જણાવ્યું છે. આરોપી સામે આરોપ જ્યાં સુધી અદાલતમાં સાબિત ન થાય ત્યાં સુધી તે આરોપી નિર્દોષ હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમજેએવાય કાર્ડનો લાભ લેનારા માટે મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમજેએવાય કાર્ડ યોજનાનો લાભ આપવા માટે સરકાર હવે હેલ્પલાઇન નંબર જાહેર કરશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી જણાવી છે. તે મુજબ પીએમજેએવાય કાર્ડ યોજના માટે હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવશે. આ પછી પીએમજેએવાય કાર્ડ યોજના માટે કોઈ એજન્ટનો સંપર્ક કરવાની જરૂર નહીં પડે. ગુજરાતમાં નવી 10 મેડિકલ કોલેજ બનાવવા જઈ રહી છે. એમબીબીએસમાં બેઠકો 2650થી વધીને 3600 કરવાની પણ તૈયારી થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક નકલી પોલીસ કપલ પાસેથી પૈસા પડાવ્યા. રાજકોટમાંથી વધુ એક નકલી પોલીસ પકડાયો છે, જેણે ક્રાઇમ બ્રાન્ચમાં કામ કરતા હોવાની ખોટી ઓળખ આપીને કપલને રોક્યું હતું. ઉપરાંત કપલ પાસેથી 31,000 રૂપિયા પડાવ્યાની ઘટના સામે આવી છે. ફરિયાદના આધારે હવે અસલી પોલીસે નકલી પોલીસ બનીને ફરતા મિહિર કુગાસિયાની ધરપકડ કરી છે, જેણે એ ડિવિઝન વિસ્તારમાં એક હોટલમાં રોકાયેલા કપલને રોકીને કાર્યવાહીની ધમકી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીને લઈને હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે. ગુજરાતમાં નવી આગાહી મુજબ આગામી 3 દિવસ ઠંડીમાં ઘટાડો થશે. આ 3 દિવસ બાદ રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. ઠંડીથી બચવા સવારે અને સાંજે ગરમ કપડાં પહેરી રાખજો, હુંફાળું પાણી પીઓ, ઠંડી વસ્તુ ખાવાનું ટાળો અને સૂર્યપ્રકાશ લેતા રહો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં વધુ છ બોગસ ડોક્ટરો ઝડપાયા છે. સુરતમાંથી વધારે છ બોગસ ડોક્ટરો ઝડપાઈ ગયા છે. સુરતના ડિંડોલી નવાગામ વિસ્તારમાં પોલીસની ટીમે ડમી પેશન્ટ મોકલીને રેડ કરી હતી, જેમાં છ ડોક્ટરો ડિગ્રી વિના ક્લિનિક ચલાવતા હોવાનું સામે આવ્યું છે. બે મહિલાઓ પણ સામેલ છે. આ ડોક્ટરો છેલ્લા 4થી 5 વર્ષથી ક્લિનિક ચલાવતા હતા. રેડ દરમિયાન 52,419 રૂપિયાનો મેડિકલ મુદ્દામાલ પર જપ્ત કરાયો છે. ભોળી પ્રજાને આવા લોકોથી હવે ભગવાન જ બચાવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંજણા ધામનો થશે શિલાન્યાસ. ગાંધીનગર ખાતે આંજણા સમાજનો મોટો સમારોહ યોજાશે. ચૌધરી પટેલ સમાજના કેન્દ્ર બિંદુ એવા આંજણા ધામનો 5 જાન્યુઆરીના રોજ ગાંધીનગર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં શિલાન્યાસ થશે. સાથે દાતાઓ માટે સન્માન સમારોહનું પણ આયોજન છે. શિકારપુરા આશ્રમ રાજસ્થાનના 1008 મહંત દયારામજી મહારાજ આવશે. 300 કરોડથી વધુ રૂપિયાના ખર્ચે આંજણા ધામ બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જંત્રીના ભાવ વધારા અંગે સીએમનું નિવેદન. જંત્રીના ભાવ વધારા અંગે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના એક કાર્યક્રમમાં જણાવ્યું છે કે બધાના મગજમાં જંત્રી જંત્રી ચાલતી હોય છે. કોઈ ચિંતા ના કરશો, અમારે સૌનો સાથ લેવો છે. તમે રજૂઆત કરજો, જે સારો રસ્તો હશે એ અપનાવીને આપણે આગળ વધીશું. જંત્રી મુદ્દે તમારા સૂચનો આપવા જણાવ્યું છે. 19મા પ્રોપર્ટી શોના ઉદ્ઘાટન સમયે સીએમએ આ વાત જણાવી હતી. અલ્લુ અર્જુનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પુષ્પા 2ની સ્ક્રીનિંગ દરમિયાન સંધ્યા થિયેટરમાં નાસભાગના મામલામાં અલ્લુ અર્જુનને મોટી રાહત મળી છે. નામપલ્લી કોર્ટે અલ્લુ અર્જુનના નિયમિત જામીન મંજૂર કર્યા છે. કોર્ટે અલ્લુ અર્જુનને જામીનની શરતના ભાગરૂપે 50,000 રૂપિયાની બે જામીન રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. નામપલ્લી કોર્ટે સંધ્યા થિયેટર નાસભાગ કેસની સુનાવણી કરી હતી અને પછી આ ચુકાદો આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.